આપણે જનરલી એવું બનતું હોય છે, બપોરની રસોઈમાંથી કંઈક ને કંઈક વધી જ પડે અને ખાસ કરીને તો ભાત. તો આજે આપણે વધેલા ભાતમાંથી કંઈક એવું બનાવીશું કે તમારા ડિનરમાં એક સ્વાદિષ્ટ વાનગી એડ થઈ જાય અને આ જ વસ્તુ તરત જ ભાત બનાવીને પણ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા 2 વાટકી જેટલા ભાત બચ્યા છે. હવે અહીંયા ફુદીનાના પાન 10થી 12 નંગ લઈશું મિક્સર જારમાં. નાની વાટકી જેટલા લીલા ધાણા લઈશું, દાંડી સાથે લીધા છે. અડધું નંગ નાની સાઈઝનું લીંબુનો રસ નાખી દેવાનો છે. ઢાંકણ બંધ કરી અને આપણે પેસ્ટ બનાવી લેવાની છે આ રીતની. 2 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરી લઈએ એટલે સારી રીતે પેસ્ટ બને. તો અહીંયા વટાઈ ગયું છે. હવે ગેસ ઓન કરીને કડાઈમાં 2 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા લઈએ અને 2 ટીસ્પૂન જેટલું દેશી ઘી લઈએ. 1 ટીસ્પૂન આખું જીરું એડ કરીએ. 2 ચપટી હિંગ નાખીશું અને અડધો ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરવાની છે. મરચું અહીંયા વાટવામાં તીખું હતું, લીલું. મીઠા લીમડાના પાન એડ કરી લેવાના છે 10થી 12 નંગ. સાંતળી લઈએ. લીલી ડુંગળીનો વ્હાઈટ પાર્ટ એડ કરી લેવાનો છે. 5 નંગ મેં ઝીણી સમારીને લીધી છે વ્હાઈટ પાર્ટ. જો તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો સૂકી પણ લઈ શકો છો. ડુંગળી સંતળાઈ જાય એટલે અહીંયા 1 નંગ રીંગણ સમારીને મેં પાણીમાં નાખીને લીધું છે. જ્યારે બનાવતા હોય ત્યારે જ સમારવાનું અને પાણીમાં નાખી દેવાનું એટલે કાળું ના પડે. હવે રીંગણ ના ભાવતું હોય તો તમે કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો છો, જેમ કે કેબેજ છે, કેપ્સિકમ છે, જે ભાવતું હોય, જે ઘરમાં પડ્યું હોય એ લઈ શકાય છે. તો રીંગણ એડ કરી લેવાનું છે અને એને 3-4 મિનિટ થવા દેવાનું છે, કાચું પાકું થવા દેવાનું છે. આ રીતનું જુઓ તો કાચું પાકું થઈ ગયું છે 3-1 મિનિટમાં. બનાવેલી પેસ્ટ, ગ્રીન પેસ્ટ એડ કરી લેવાની છે. હવે 1 ટીસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન પાઉંભાજી મસાલો, અડધી ટીસ્પૂન કરતાં થોડોક ઓછો ચાટ મસાલો, અડધી ટીસ્પૂન મીઠું એડ કરી લઈએ. મીઠું ભાતમાં ઓલરેડી છે જ, એટલે આમાં આ મસાલા ભાગનું આપણે એડ કર્યું.
હવે બધું જ સાંતળી અને તરત જ ભાતને એડ કરી લેવાના છે. જો તમે ગેસ્ટ આવે તો પણ આ રીતના ગ્રીન રાઈસ તમે બનાવીને સર્વ કરી શકો છો. ગ્રીન રાઈસ છે, બટાકાનું રસાવાળું શાક, પરાઠા, ખમણ અને ગુલાબજાંબુ એ રીતે આખી પ્લેટ બનાવીને તમે સર્વ કરી શકો છો. તો અહીંયા સારી રીતે મિક્સ થઈ ગયા. હવે ઉપરથી લીલી ડુંગળીના લીલા પાન ઝીણા સમારીને એડ કર્યા અને ગેસની ફ્લેમ બંધ કરી અને સર્વ કરી લઈશું. તો સર્વ કરતી વખતે મેં ઉપરથી લીલા ધાણાથી ગાર્નિશ કર્યું અને બટાકાના રસાવાળા શાક પરાઠા સાથે સર્વ કર્યું છે. ફ્રેન્ડ્સ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવજો ગ્રીન રાઈસ કેવા લાગ્યા.